ગોવા ખાતે યોજાયેલી ગોવા નેચરલ બોડી બિલ્ડિંગ સુપર શૉ સ્પર્ધાના વિવિધ કેટેગરીમાં શહેરની મહિલાને મેડલ પ્રાપ્ત થયા છે. ગોવા ખાતે યોજાયેલી ગોવા નેચરલ બોડી બિલ્ડિંગ સુપર શૉ સ્પર્ધાની વિવિધ કેટેગરીમાં શહેરની મહિલાને Miss Bikini Body Building, Miss Street Modelling, Miss Swimsuit Competition અને મિસ રનવે કોમ્પિટિશનમાં મેડલ પ્રાપ્ત થયા છે. જે વિશે માહિતી આપતા ચેતિક્ષા પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસથી મહિલાઓ માટે ફિટનેસ ક્લબ ચલાવું છું અને મહિલાઓ ફિટનેસ પ્રત્યે સજાગ થઈ સહજતાથી વર્કઆઉટ કરી શકે તે માટે પાવર ગરબા જેવા યુનિક કોન્સેપ્ટથી વર્કઆઉટ કરાવું છું. જેથી ગોવામાં યોજાયેલી ગોવા નેચરલ બોડી બિલ્ડિંગ સુપર શોમાં ભાગ લીધો અને મિસ બિકની બોડી બિલ્ડિંગમાં સિલ્વર અને મિસ સ્ટ્રીટ મોડલિંગમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો. આ સાથે મિસ સ્વિમ સૂટ કોમ્પિટિશન અને મિસ રનવે કોમ્પિટિશનમાં પાંચમો ક્રમાંક પ્રાપ્ત કર્યો. સ્પર્ધાની તૈયારીઓની સાથે મહિલાઓને તાલીમ આપવાનું, ડાયટ કરવાનું તથા રોજિંદા જીવનના તમામ કામો પણ બેલેન્સ કરતી હતી. પરિવાર તથા સમાજની સામે સંઘર્ષનો સામનો કરીને આ સ્પર્ધામાં જીતવાનો આનંદ અનેરો છે તે નોંધવું રહ્યું. વૈચારિક સ્પર્ધાના ત્રણ મહિના પૂર્વે ચિતિક્ષાને ટાઇફોઇડ થયો હતો.
ગોવા ખાતે બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન હતી, એ નેચરલ બોડી બિલ્ડિંગ હતી, જેમાં ઘણા બધા પાર્ટિસિપેટ હતા. મેલ અને ફિમેલ કેટેગરી હતી. એમાં ફિમેલ કેટેગરીમાં મેં બિકિની બોડી બિલ્ડિંગ કેટેગરીમાં પાર્ટિસિપેટ કર્યું હતું. મિસ સ્વિમસૂટ, મિસ રનવે અને મિસ સ્ટ્રીટ મોડલમાં કર્યું હતું પાર્ટિસિપેટ, જેમાં બિકિની બોડી બિલ્ડિંગમાં મારું સિલ્વર છે, સ્ટ્રીટ મોડલમાં મને થર્ડ રેન્ક છે અને બાકીની જે કેટેગરી છે એમાં ફિફ્થ રેન્ક છે. બિકિની બોડી બિલ્ડિંગમાં ક્રાઇટેરિયામાં આપણે જોવા જઈએ તો એ ટોટલી ગર્લિશ લુક હોય છે, ગર્લનો જ લુક હોય છે. એવું નથી હોતું કે તમારે મસલ્સ લાઈક મેન જેવા મસ્ક્યુલર બોડી જેવું નથી હોતું, ટોટલી એનાથી ઓપોઝિટ હોય છે. હા, તમારા મસલ્સ થોડા ઘણા દેખાવાના હોય છે, પણ it's not like કે મેન જેવું તમારું બોડી બનવાનું. જે રીતે લોકો કહે છે કે બોડી બિલ્ડિંગમાં જઈએ તો છોકરાઓ જેવા મસલ્સ થઈ જાય છે, તમારા હોર્મોન્સ લેવલ ચેન્જ થઈ જાય છે, તમે લાઈક સારા નથી દેખાતા હોતા, but it's totally wrong. I am here as a like first example of body building, તો એ વસ્તુ ખોટી છે. તો કહી શકાય કે એમાં મોસ્ટલી શોલ્ડર એન્ડ ગ્લુટ્સ વધારે જોતા હોય છે, થાઈસ તમારી જોતા હોય છે, એબ્સ બી જોતા હોય છે, બટ એ લીનમાં હોવા જોઈએ. It's not like કે સિક્સ પેક તમારે એબ્સ હોવા જોઈએ કે ભાઈ આ બોડી બિલ્ડિંગમાં ગયા છે અને સિક્સ પેક તો દેખાતા જ નથી, એવા બી ઘણા બધા ક્વેશ્ચન છે મને. તો એ વસ્તુ ટોટલી ખોટી છે કે સિક્સ પેક એબ એમાં હોવા નથી જોઈતા. એમાં ટોટલી તમારું ગર્લ લુક જ હોવું જરૂરી. આ પહેલાં તો મારો વિચાર હતો સ્પોર્ટ મોડલ બનવાનો, સ્પોર્ટ્સ મોડલ અને મિસ ફિટનેસમાં પાર્ટિસિપેટ કરવાનો, પણ મારા ક્રાઇટેરિયા પ્રમાણે, એઝ અ મારી બોડી પ્રમાણે બિકિની બોડી સૂટ થતી હતી. એટલે આખા વર્ષથી જે મહેનત કરી હતી કે મને કરવું જ છે કંઈ બી લાઈક અચીવમેન્ટ માટે જે મહેનત કરી હતી, એટલે પછી હું બિકિની બોડી બિલ્ડિંગમાં મેં પાર્ટિસિપેટ કર્યું.
અને એમાં સક્સેસ બી થઈ છું. જોવા જઈએ તો પાંચ મિનિટ પહેલાં મારો નેલ જે તૂટ્યો હતો એ તો બહુ જ મને પ્રોબ્લેમ કર્યો હતો. અને બીજું કે સ્ટેજ પર માઇન્ડસેટ કરવાનું કે પબ્લિકની સામે બિકીની પહેરીને જવાનું, પણ મને જે ડર હતો કે ઓડિયન્સ બહુ ચિલ્લાશે, બહુ બધું બોલશે કે આ લેવલમાં આવું બિકીની પહેરે તો, બટ ઓબ્વિયસ કે અહીંયા આપણા અહીંયા હું લેવલમાં જોવા એકવાર હું કોમ્પિટિશન જોવા ગઈ હતી ત્યારે લાઈક બોયઝ બહુ શાઉટ આઉટ કરતા હતા કે બહુ બૂમો પાડતા હતા, એવું હતું. પણ ત્યાં જે જે લેવલની કોમ્પિટિશન હતી ત્યાં બહુ જ બધા લાઈક હેલ્પફુલ હતા. કોઈ એ રીતે નહોતું જોતું મને કે મેં બિકીની પહેરી છે અને મને કોઈ ડર હોય. મેં ખાલી સ્ટેજ ઉપર પગ મૂક્યો અને મને ખાલી ને ખાલી જજ દેખાતા હતા જ્યાં મારે પોઝિંગ આપવાનું છે, અને મારું માઇન્ડસેટ ક્લિયર જ હતું કે કંઈ બી થયું છે, it's okay, you go.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.